એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો ઘર ઘર મહાદેવ અને જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ બધા ભાંડેડા મજામાં છે ને? જોરદાર. તો આજ છે ને મારે તમને વાત એ કરવી છે કે ઘણા માણસો છે ને હવે UK માટે બહુ કન્ફ્યુઝન ઊભું થાય છે ઘણા માણસોને. ઘણા માણસો એમ કહે છે કે UK એટલે કે ઇંગ્લેન્ડ, કે UK એટલે લંડન, કે હવે UK એટલે ઇંગ્લેન્ડ પણ ને લંડન પણ અને સ્કોટલેન્ડ પણ, Wales પણ. હવે શું છે એક્ઝેક્ટ અને કઈ બાજુ છે? હવે તમે કહે કે ઘણા ઘણા એમ કહે કે તમે Wales માં, Wales એટલે કઈ કઈ બાજુ, એ કે ક્યાં આવ્યું તમે Wales એમ. તો હવે ઘણાને ખબર નહોતા વસ્તુના. તો મેં કીધું આજે હે ને તમને એના વિશે ચોખવટ કરી દઉં કે ખરેખર UK માં Wales છે કે Wales થી બહાર છે, કે ઇંગ્લેન્ડમાં Wales આવ્યું કે સ્કોટલેન્ડમાં આવ્યું કે ક્યાં આવ્યું ને શું છે ને કઈ રીતે મેપ છે આખો. તો આજ મેપમાં તમને છે ને પ્રોપર હું બતાવું તમને. મને એમ થયું કે હાલો આજે લોકેશન, અમારું લોકેશન કઈ રીતે છે ને શું છે એના વિશે, એટલે તમને ખબર પડે કે આખો મેપ, યુરોપનો મેપ કઈ રીતે છે. હા, તો ભંડેડાની કે હવે છે ને જુઓ હું તમને બતાવું કે કઈ રીતે શું છે બધું ને કઈ રીતે આવ્યું, રાઈટ? તો હવે આ જો અમારે યુનાઇટેડ કિંગડમ, એટલે આ યુનાઇટેડ કિંગડમ, આ જે દેખાય ને આ ભાગ આખો, આ યુનાઇટેડ કિંગડમ છે, બરાબર? હવે યુનાઇટેડ કિંગડમમાં કેટલા પાર્ટ આવ્યા? તો કે એક ઇંગ્લેન્ડ આવ્યું, આ ઇંગ્લેન્ડ, બરાબર? ઇંગ્લેન્ડ. પછી આ બાજુ Wales, જો આ Wales છે ને આ બાજુ આવ્યું આખું, તમને દેખાતું અહીં હે Wales. અને Wales ને ઉપર જે આવ્યું છે, આ ઉપર જે છે એ સ્કોટલેન્ડ છે, આ ઉપર જો અહીંયા, ઓકે. એટલે આપણે કેમ કાશ્મીર જે રીતે છે ઉપર, એવી રીતે આ સ્કોટલેન્ડ છે અહીંયા ઉપર, યુનાઇટેડ કિંગડમ. અને નોર્ધન આયર્લેન્ડ, આ નોર્ધન આયર્લેન્ડ આપણે જે અહીંયા જે આ પાર્ટ જે છે ને નોર્ધન આયર્લેન્ડ, એ છે ને એ પાર્ટ જો આ નોર્ધન આયર્લેન્ડ, બરાબર? આ નોર્ધન આયર્લેન્ડ આ પણ યુનાઇટેડ કિંગડમમાં આવે, એટલે UK માં આવે. હવે યુનાઇટેડ કિંગડમ, UK નું આખું નામ યુનાઇટેડ કિંગડમ, બરાબર? અને શોર્ટ નામ UK. હવે UK ની અંદર ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ, Wales અને નોર્ધન આયર્લેન્ડ, આ ચારે ચાર એની અંદર આવેલ છે ટૂંકમાં. એને એ બધું ભેગું થઈ અને આપણું UK બને, બરાબર? એટલે એ એમાં કન્ફ્યુઝન એ મૂળતા હતું, મેઇન કન્ફ્યુઝન એ હતું કે આ UK એટલે શું ને પછી ઘણા માણસો એમ કે લંડન, કે લંડન એક સિટી છે, કેપિટલ છે, UK નું કેપિટલ નથી પણ ઇંગ્લેન્ડનું કેપિટલ છે એ પણ પાછું, રાઈટ?
ઇંગ્લેન્ડનું કેપિટલ લંડન, બરાબર છે? હવે અમારે તમને Wales, તો કે Wales છે ને, આ Wales અમારે આ Wales આખું ઊભા રહ્યો. Wales તમને બતાવું, જો એની લીટી પણ એમ બતાવે દેખાય છે હમણાં હું તમને કહું, રાઈટ, કે કઈ રીતે છે. હા, જુઓ આ કે રાઈટ, હા, હવે જુઓ જે આ જે છે ને આ આખી લાઈન બાઉન્ડ્રી દેખાય તમને, દેખાય બાઉન્ડ્રી, રાઈટ? એ આ બાઉન્ડ્રી જે દેખાય છે ને, આ જે આ આખું આવી રીતે દેખાય છે, આ બધો આખો ભાગ છે. જો અહીંથી આ બધો જે અહીંથી દેખાય ને, આ બધું આવી રીતે આ બધું Wales છે ટૂંકમાં. ઓકે, આ ભાગ જે આખો દેખાય એ Wales છે. હવે Wales એટલે તમે માણસો જનરલી Wales એટલે શું માને કે કાર્ડિફ. હવે કાર્ડિફ છે ને એ ટોટલી સાઉથમાં આવ્યું, એટલે જેવી રીતે આપણે કન્યાકુમારી છે એવી રીતે આ સાઉથમાં એ સાઉથ કહેવાય એમ. સાઉથ અમારે સાઉથનું આ કહેવાય કે એ કાર્ડિફ સાઉથમાં આવ્યું, સાઉથ Wales માં એમ ટૂંકમાં, રાઈટ? હવે સાઉથ Wales થી અમારે જો આ અમે જે આવ્યા આખું ટોટલી આ બાજુ સેટ ઉપરના ભાગમાં નોર્થ Wales, આ કોલવિન બે લખેલ ને, જો આવ્યું કોલવિન બે, એ કોલવિન બે ન્યા એની બાજુમાં હે અમે, બરાબર? એટલે આખું જુદું જ છે ટૂંકમાં ટોટલી. હા, એટલે ઘણા માણસો એમ કહે કે ઓ કાર્ડિફમાં તો અમારા હગા રહીએ, હગા રહીએ, પણ એ લગભગ છે ને બધા અહીંયા આ બાજુની આ ન્યૂપોર્ટની, કાર્ડિફ અહીંયા જે છે ને બ્રિગેડની, સ્વાન્ઝી, એ બાજુ બધા રહીએ છે. એટલે મેઇન વસ્તુ આ એક તો ભૂલ મોટામાં મોટી થઈ જાય કે માણસોને પછી કહે કે Wales માં અમે કે મંદિરે આવ્યા તો કે મંદિર ક્યાં છે? મંદિર માતાજીનું મંદિર, એ કે માતાજીનું મંદિર જે કહે ને, રાઈટ? તો માતાજીનું મંદિર છે ને એ પણ નીચે એટલે આ બાજુ Wales માં સાઉથ Wales બાજુ આવ્યું એમ, એટલે અમારે ત્યાંથી ઘણું છેટું થાય એમ. હા, એટલે એ છે ને એ સેટ આમાં કાંઈક આ બાજુ આવ્યું ક્યાં કેટલામાં, એટલે ઘણું છેટું થાય ત્યાંથી અમારે. જુઓ કેટલું છેટું થાય અહીંથી, આ બાજુથી છે અહીંયા આવ્યું, આ બાજુ અહીંયા આ ભાગમાં, રાઈટ? એટલે એ રીતે છે ને આ નોર્ધન આયર્લેન્ડ. નોર્ધન આયર્લેન્ડ એટલે જવું હોય તો આપણે કાં પ્લેનમાં જવું પડે અને ક્યાં પેલી ફેરી જાય છે, ફેરીમાં જઈ શકીએ આપણે એમ, રાઈટ? એટલે બે ગમે એમાં જઈ શકીએ આપણે. ફેરીમાં જવું હોય તો ફેરીમાં જવાય ને નહીંતર પછી પ્લેનમાં જવું પડે, સમજ્યા? એટલે એ વસ્તુ છે. એટલે એ પણ સમજાઈ ગયું ને હવે તમને કે આ કઈ રીતે છે પેલી વસ્તુ તો. એટલે યુનાઇટેડ કિંગડમ હવે ઘણા સ્કોટલેન્ડ, હવે સ્કોટલેન્ડ એ જુદું છે. સ્કોટલેન્ડ, આ સ્કોટલેન્ડમાં ગ્લાસગો અને એડિનબરો મેઇન મોટા ટાઉન, મોટા મોટા ટાઉન બે છે ત્યાં, ગ્લાસગો ને એડિનબરો, બરાબર? કાશ્મીરની જેમ એ નોર્થનું ટૂંકમાં એ સમજી લેવાનું કે કાશ્મીર યાદ રાખવાનું કે આપણું કાશ્મીર ક્યાં છે તો કે નોર્થમાં, એટલે ઉત્તરમાં, બરાબર છે? તો આ પણ ઉત્તરમાં આવ્યું એમ.
નોર્થ બાજુ ઠંડી વધારે હોય. કાશ્મીરમાં કેમ આપણે ઠંડી વધારે છે એમ સ્કોટલેન્ડમાં ઠંડી વધારે. હવે અમારે છે ને ઠંડીનું પ્રમાણ વધારે નથી ને ઓછું નથી, કારણ કે અમારે છે ને દરિયો થોડોક બાજુમાં છે. બાકી નહીંતર આમ જેમ ઉપર નોર્થમાં જતા જઈએ એમ ઠંડીનું પ્રમાણ વધારે. એટલે અમારે છે ને મેઇન જો ટાઉન, પેલું ટાઉન જે મોટા મોટું ટાઉન જે છે એ માન્ચેસ્ટર બાજુમાં થાય. હા, એટલે માન્ચેસ્ટર મોટું ટાઉન છે, માન્ચેસ્ટર કંઈ નાનું નથી. માન્ચેસ્ટર ત્રીજા નંબરનું ટાઉન છે, આખી ત્રીજા નંબરનું સિટી કહેવાય. પેલું કહેવાય લંડન, બરાબર. હવે લંડન આવ્યું અહીંયા છે, આ બાજુ જો સાઉથ બાજુ, બરાબર, હિથ્રો એરપોર્ટવાળું, બરાબર, એ લંડન. પછી બર્મિંગહામ, આ બર્મિંગહામ જુઓ અહીંયા, બરાબર. અને આ જે છે માન્ચેસ્ટર, અહીંયા માન્ચેસ્ટર, આ માન્ચેસ્ટર. હવે માન્ચેસ્ટરથી અમારે બાજુમાં થાય અને લિવરપુલ છે ટાઉન, આ લિવરપુલ એ આપણે બાજુમાં થાય અહીંયાથી, બરાબર. અને હવે અહીંયા જો આ ડબલિન જાવ, આ જે આયર્લેન્ડ છે આ બાજુનો જે નોર્ધન આયર્લેન્ડ ને આ આયર્લેન્ડ લખેલ છે, જો આ આયર્લેન્ડ, રાઈટ. હવે આયર્લેન્ડ એ આખું જુદું છે, સધર્ન આયર્લેન્ડ એને કહીએ આમ તો સધર્ન આયર્લેન્ડ. એટલે એ છે ને પહેલાં બધા ભેગા હતા, નોર્ધન આયર્લેન્ડ ને આયર્લેન્ડ ને બધું ભેગું હતું, આપણે યુનાઇટેડ કિંગડમ સાથે જ હતું બધું. કારણ કે આ મૂળ છે ને ઇંગ્લેન્ડવાળા આવે, ઇંગ્લેન્ડ એટલે નાનકડું કવડું, આ નાનકડું ખાબું આપણે કહીએ, આપણે જનરલી Gujarat થી ઘણું નાનું એમ, અડધું કહેવાય. તો એની છે ને આ બધાને Wales વાળાને ભેરવી લીધા ભેગા, પછી સ્કોટલેન્ડવાળાને ભેરવી લીધા ઉપર, અને આ આખું આયર્લેન્ડ લઈ લીધું હતું એની. ને પાછી તો બાકી તો આખી દુનિયામાં રાજ કર્યું, એ તો તમને ખબર છે કે એની આખી દુનિયામાં રાજ કર્યું, બરાબર છે. એટલે એ રીતે અહીંયા જો આમાં આવી રીતે હોય છે બધાને. આ સિટી મેઇન સિટી આપણે યાદ રાખીએ તો એક લંડન, પછી બર્મિંગહામ, બરાબર, અને માન્ચેસ્ટર, ઓકે. અને ઉપર જઈએ અહીંયા જો આમાં તો કે આ ગ્લાસગો, આ ગ્લાસગો, રાઈટ, આ ગ્લાસગો આવ્યું. અને આ એડિનબરો, એ જોવાલાયક સ્થળ જે મોટામાં મોટા સિટી છે એ આ, બરાબર. પછી બીજા તો ઘણાય છે, લીડ્સ ને પછી તો ઘણા ઘણા આવે છે એમાં. આપણું લેસ્ટર છે, લેસ્ટર તો મેઇન આવે, રાઈટ. પણ હવે બીજા એક ઓક્સફોર્ડ ને કેમ્બ્રિજ વધારે તમને બધાને કદાચ મગજમાં બેસતું હશે, ઘણાયને હશે કે એક જો આ લેસ્ટર આવ્યું, લેસ્ટર અહીંયા બર્મિંગહામની બાજુમાં થાય લેસ્ટર, જો આ લેસ્ટર, બરાબર. અને આ બાજુ જે છે હવે જો આ ઓક્સફોર્ડ, ઓક્સફોર્ડ આ લંડનથી બાજુમાં થાય ઓક્સફોર્ડ. આ ઓક્સફોર્ડ યુનિવર્સિટી જે મેઇન ફેમસ યુનિવર્સિટી છે ને ઓક્સફોર્ડની, ઓક્સફોર્ડમાં માણસો ભણ્યા હોય કે ને કાં કેમ્બ્રિજમાં, આ કેમ્બ્રિજ યુનિવર્સિટી, આ બે યુનિવર્સિટી ટોપ ક્લાસની છે અહીંયા.
UK માં ભણવા માટે, કારણ કે એમાં એડમિશન ઘડીકમાં મળતું નથી. ટકાવારી પ્રમાણે હોય, તમે હોશિયાર હોય તો જ તમે, બાકીની અંદર પાસ ન થાવ. પછી અહીંયા પીટરબ્રો, પીટરબ્રો આપણે લેસ્ટરથી બાજુમાં થાય, રાઈટ? આ લેસ્ટર આ રહ્યો અહીંયા, જો આ લેસ્ટર, તો આ પીટરબ્રો, જો આ પીટરબ્રો, ઓકે. એટલે પીટરબ્રો અને લેસ્ટર બહુ કંઈ જાજો કલાકનો રસ્તો છે, બર્મિંગામ એ કલાકનો રસ્તો. હવે અમારે છે ને, અમારે જે છે એ છે પછી નોટિંગામ એ લગભગ કલાકનો રસ્તો લેસ્ટરથી. એટલે લેસ્ટર છે ને આ મૂળ મિડલમાં છે, એટલે એ બધે ચારે બાજુથી સરખું પડે ને માણસોને, એટલે માણસો વધારે ન્યા ભરાણા છે, બરાબર? હવે અમારે અહીંયા માન્ચેસ્ટર અને લિવરપુલ. હવે અમારે અહીંયા માન્ચેસ્ટર જવું હોય તો લગભગ સવા કલાકમાં, દોઢ કલાકમાં પહોંચી જઈએ, અને એરપોર્ટે જવું હોય તો લગભગ કલાક લાગે માન્ચેસ્ટર એરપોર્ટમાં, રાઈટ? અને લિવરપુલ એ પોણી કલાક કે કલાક બસ, એટલે ઘાઈ ઘા પૂગી જઈએ અમે ત્યાં. પણ તમે કહો કે ના ના, આ બાજુ કાર્ડિફ આવું તો કાર્ડિફ છે ને આ ડાયરેક્ટ અહીંયા કોઈ મોટરવે ડાયરેક્ટ સીધો છે નહીં, એટલે અમારે બર્મિંગામ થઈને અહીંયા આવવું પડે એમ ફરીને, આમ કાર્ડિફ જવું હોય તો. બાકી આ સીધો રસ્તો છે પણ એ હાંકડો રસ્તો, એટલે હાંકડા રસ્તામાં તો હું તમને ખબર છે કે હાંકડા રસ્તામાં તો ઘડીકમાં ખબર છે કે ગાડી હાલે જ નહીં ને એમાં એ પાછું ઓવરટેક કે કરવો એટલે પૂરું થઈ ગયું. એટલે જો તમારે કાર્ડિફ લેસ્ટરવાળાને કાર્ડિફ જવું હોય ને તો સીધું જ એને ઇઝી પડે લેસ્ટરથી. અમારી બાજુથી એને આ બાજુ આવવું હોય, મંદિરે જવું હોય કે અહીંયા કાર્ડિફ બાજુ જવું હોય તો બહુ છેટું થાય, એટલે એ મેક શ્યોર કરજો. લંડનથી, હવે લંડનથી છે ને કાર્ડિફ બાજુમાં થાય પાછું, કારણ કે લંડન એ સાઉથમાં, જો આ લંડન સાઉથમાં ને આ કાર્ડિફ એ સાઉથમાં, ને આપણું છે અહીંયા છે આ બાજુ અહીંયા ઉપર આવ્યું, બરાબર? અમારે એક ચેસ્ટર છે ને, આ ચેસ્ટર જે એક ચેસ્ટર છે બાજુમાં, જો આ ચેસ્ટર ફાઇન છે, એ ફાઇન સિટી છે બાજુમાં. મેં બતાવ્યું તો તમને એક વખત ચેસ્ટર ગયા હતા. અને અમારે જો ફેરી અહીંથી છે ને, જો આ ડબલિન છે ને, આ ડબલિન, આ આયર્લેન્ડ, તો અહીંથી અમારે ફેરી જાય છે. એ હોલી, આ હોલી હેડ જે છે ને, હોલી હેડ આ એંગલ છે આખું, આ Wales માં જ છે બધું, પણ અહીંયાથી ફેરી જાય છે આપણે અહીંયા જો અહીંયાથી આ હોલી હેડ જો ત્યાંથી અહીંયા ડબલિન ફેરી જાય છે આપણે. એટલે અહીંયાથી જવું હોય તો આ ફેરીમાં જવું પડે, અથવા તો પછી માન્ચેસ્ટર એરપોર્ટ કે લિવરપુલ એરપોર્ટથી સીધું એરપોર્ટમાં જવું, એરપોર્ટ થઈને જવું પડે, બરાબર છે? હવે આ રીતે છે. અને હવે બીજું તમને કહું, વસ્તી વધારે વસ્તી છે ને બધી ઇંગ્લેન્ડની, આપણી UK ની વસ્તીમાં વધારે કહીએ તો પોપ્યુલેશન બધું છે ને આ બાજુ સાઉથમાં વધારે છે ટૂંકમાં. એટલે બર્મિંગામ ને આ બર્મિંગામથી આ ઇંગ્લેન્ડ આખું આ જે છે આ બાજુ જો લંડન ને આ બાજુ સાઉથમાં, રાઈટ, આ બધું ફૂલ ભરેલ છે પોપ્યુલેશનથી. Wales માં બહુ ઓછું પોપ્યુલેશન, Wales નું પોપ્યુલેશન ઘણું ઓછું એમ, એટલે Wales નું પોપ્યુલેશન એટલું છે નહીં. અને આ જે આ બાજુ દેખાય ને, આ એક પૂંછડી જેવું, આ પૂંછડી દેખાય ને, એ છે ડેવન અને કોર્નવેલ, રાઈટ? માણસો અહીંયા ટુરિસ્ટ બહુ જાય છે. આ એક્સિટર ને છે ને એ બધા ટુરિસ્ટ એરિયા, ફરવાના એરિયા એમ.
એટલે એવી રીતે છે આમાં, બરાબર? એટલે એ એક આ બધું તમને એમ કે ટૂંકમાં એ હારું તમને ખબર પડે કે આમાં કઈ રીતે છે બધું. નહીં તો આમાં, કારણ કે આમાં તમે ગોટી વીણા રાખીએ આપણે કે ખબર જ ન પડે કે ક્યાં ઇંગ્લેન્ડ શું છે ખરેખર ઇંગ્લેન્ડ. હવે ઇંગ્લેન્ડ આવી રીતે છે ને, વધારે પ્રોપર્ટીની કિંમત બધી છે ને, પ્રોપર્ટીની કિંમત આ બર્મિંગામ, લંડન, બર્મિંગામ અને આ સાઉથ બાજુ, આ સાઉથ આખું જે પ્લિમથ ને બાર્મથ ને આ બધા આ બાજુ ટૂંકમાં, અને એસિક્સ, જો આ સાઉધર્ન ઓન સી આ બાજુ, આ એટલે જે લંડનની આજુબાજુ આ લ્યુટન, એ બધામાં કિંમત, નોર્થામ્પટન બધામાં કિંમત જોરદાર એમ, મકાનની કિંમત એમ. મકાન તમારે લેવું હોય એ બાજુ, એમાંય લંડનમાં તો લેવું હોય તો એ આપણે 3-4 કરોડ રૂપિયાથી માંડ એક ફ્લેટ આવે જાડો મોટો, રાઈટ? 3-4 કરોડ રૂપિયાનો, ઓકે, જાડો મોટો ફ્લેટ એ પણ. <laughs> બાકી સારો ફ્લેટ જોતો હોય તો લગભગ 7-8 લાખ રૂપિયા થાય, 7-8 લાખ કરોડ, 7થી 8 લાખ, 7થી 8 કરોડ એમ, બરાબર? આ ભૂલાઈ જાય પાછું આમ કે, કારણ કે એ પાછા પાઉન્ડમાં થઈ જાય એટલે એમ, એટલે બહુ મોંઘું એમ. જ્યારે આમ જે ઉપર જતા જઈએ ને ઉપર, એટલે આ માન્ચેસ્ટર બાજુ એ બાજુ, માન્ચેસ્ટર મોટું સિટી છે એટલે થોડુંક હવે પ્રાઇસ વધી છે ત્યાં, નકર ન્યાય પણ પ્રાઇસ બહુ ઓછી, પણ તોય આના કમ્પેરમાં તો ઘણી ઓછી એમ. લંડનના કમ્પેરમાં, બર્મિંગહામમાં એની સામે ઘણી ઓછી અમારે. એટલે જેમ આમ જતા જઈએ વસ્તી ઓછી હોય અને મકાનની પ્રાઇસ પણ ઓછી, પણ ધંધાય ઓછા પાછા એમ, એટલે માણસો એ બાજુ જાય નહીં કોઈ, બરાબર? પાછા ધંધાય જોઈએ ને આમાં. વધારે માણસો ફરવા માટે જાય છે તો ક્યાં ગ્લાસગો ને એડિનબરો, એટલે આ સ્કોટલેન્ડમાં જાય છે. સ્કોટલેન્ડમાં એક બહુ મોટો પર્વત છે ત્યાં પણ, જેવી રીતે અમારે Wales માં છે એની જેમ જ અહીંયા સ્કોટલેન્ડમાં એ બહુ મોટો છે એક પર્વત, રાઈટ? એટલે એ મોટામાં મોટો, ઊંચામાં ઊંચો પર્વત છે અહીંયા માઉન્ટેન સ્કોટલેન્ડમાં. ને બીજો આપણે જે છે ને એ Wales માં અહીંયા જે આ સ્નોડોનિયા લખેલ છે ને, જો આ જોઈ, આ સ્નોડોનિયા, રાઈટ? સ્નોડોનિયા બહુ જોરદાર છે, મોટામાં મોટો. ને આપણે ઘણી વખત હું તો ફરવા ગયો ને આપણે તમને બતાવ્યું પણ, આપણે વોક કરીને ગયા, એટલે એ અહીંયા મોટામાં મોટો છે. અને એ આપણે ગિરનાર જેવડો છે લગભગ, ગિરનારની જેટલી ઊંચાઈ છે ને આટલો ઊંચાઈ છે એની. એટલે આ રીતે છે બધું. મેં કીધું આજ તમને મેપ સાથે તમને સમજાવવાનું. હવે આ રીતે છે તો ભંડારાને કે તમે કેવું લાગ્યું મને કહેજો અને કોમેન્ટ કરજો, બરાબર? ખાલી મારે તમને હા સમજાવવું હતું. ઓકે, તો આવજો, બાય બાય, ને પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ.